વડોદરાના માંજલપુર પોલીસ અને મકરપુરા પોલીસે એકસો પચાસથી વધુ ઇસમોની અટકાયત કરી છે. ગુજરાત રાજ્ય કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, લોકોમાં સુરક્ષા સલામતી અનુભવે તે અનુસંધાને ગુજરાત રાજ્યના ડીજીપીએ જાહેર કરેલ સો કલાકમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી કરવા બાબતે મકરપુરા અને માંજલપુર વિસ્તારમાં શંકાસ્પદ રીતે જે ફરતા હોય તેવા એકસો પચાસથી વધુ ઇસમોને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવ્યા. જીપી એક્ટ અને અડસઠ ઓગણસિત્તેર મુજબ કાર્યવાહી કરવામાં આવી. દારૂ પીને વાહન નહીં ચલાવવા તથા કામ સિવાય રાત્રિ દરમિયાન આટાફેરા ન મારવા માટેની સમજણ આપવામાં આવી હતી.
અ, જે ડીજીપી સાહેબની સૂચના હતી જે સો કલાકમાં અસરકારક કાર્યવાહી, એ બાબતે આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાત્રે જે શંકાસ્પદ રીતે ફરતા હોય એવા ઈસમોને આજે મકરપુરા પોલીસ સ્ટેશન લાવીને જીપી એક્ટ એક અડસઠ ઓગણસિત્તેર મુજબની કાર્યવાહી કરવામાં આવી છે અને અ, દારૂ પીને ગાડી નહીં ચલાવવા અને સારી રીતે અ, વર્તણૂક કરવા માટે આજે એમને સમજ કરવામાં આવી છે.
આશરે કેટલા વ્યક્તિઓને અટકાયત કરી છે?
દોઢસોથી વધુ જેટલા અ, જે ઈસમો છે એમને ડિટેન કરવામાં આવ્યા છે અને સ્ટેશન ડાયરી નોંધ કરીને એમને મુક્ત કરવામાં આવશે.
વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.